મહેસાણાના વડનગરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. 11મા ઇન્ટરનેશનલ યોગ દિવસની ઉજવણી મહેસાણાના વડનગરમાં કરાઈ છે. વડનગરના શર્મિષ્ઠા તળાવ ખાતે મુખ્યમંત્રી હાજર રહ્યા હતા અને 2 મિનિટમાં ભુજગંશાનો વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે. શર્મિષ્ઠા તળાવ ખાતે 3000થી વધુ લોકોએ યોગ કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરના તાનારીરી ગાર્ડનમાં આજે સવારે 6 કલાકથી યોજનારા રાજ્ય કક્ષાના મુખ્ય કાર્યક્રમમાં જોડાયા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ જોડાયા હતા. ભારતની પ્રાચીન સ્વાસ્થ્ય અને શારીરિક સુખાકારી પરંપરા એવા યોગને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સફળ પ્રયાસોથી વૈશ્વિક સ્વીકૃતિ મળી છે અને યુનાઇટેડ નેશન્સના 177 દેશોના સમર્થનથી વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી 21મી જૂને કરવાનું સ્વીકારવામાં આવ્યું છે.